રામ રામ, જય નથરાજ, જય Dwarkadhish. Welcome back to new video. કાલ વિડીયો આપણે નથી આવ્યો, કેમ કે કાલે એક ઉતારવામાં નહોતો ટાઈમ મળ્યો. આપણે કામમાં હતા. આખા ખેતરમાં માંડવી પાછી વાવી, એમાં અડધામાં તો કાલે બલૂન આવી ગયા હતા, અડધામાં કાલે પાછી માંડવી વાવી હતી ને અડધામાં પમણેથી માંડવી વાવી હતી. એ કાલે પાછું આજ પાછું અટાણમાં છે ને સવારમાં સાત વાગ્યાને બલૂનિયા હાંકવાના છે, તો હું બલૂનિયા જોડવા જાઉં અટાણમાં. રાજુને બલૂનિયા પડ્યા ને તે જોડવા. ત્યાં માંડવી એક ફેર વાવા દીધી અને પાસે ને પાસે બીજી હાર કરી. અને આપણું ટ્રેક્ટર પડ્યું, એમાં ઓયણી જોડેલ છે, તો ઓયણી છોડે ને આપણે જવાનું છે બલૂનિયા જોડવા. બલૂનિયા જોડે ને બલૂનિયા બદલાવાના છે. રાજુને છવ્વીસની જારી, આપણે સો ટાણમાં એ કામ કરવાનું છે. સવારના સાત વાગ્યા અમે બલૂનિયા હાંકવાના છે આખા ખેતરમાં બે ફેરે. આગળ આગળ વીડિયો જોતા રહીજો. હાથી હાંકવાનું ચાલુ કર્યું. સવારના સાતક વાગ્યાને કર્યું જાય એટલે વાગ્યો સાડા આઠ નવ થયા. ચા પાણી પીધા. આગળ કાકો લઈને આવ્યો હતો, કાકો ભરતે કુથલ વરવા ગયા. મેં હું કોરો ખાઈ લે, તમે બે કુથલ કેવો આવું હાલે. આમાં માંડવી પાછી વાવા દીધી ને બીજું હાથી આમાં હાકીએ. પેલું હાથી ઓલું કરો હાંકવાનું બાકી છે, માંડવી કાલે વાવી હતી. એમાં એમાં ખાલા બહુ પડ્યા ને મેં આવે આવે એવું થયું. કાકો કહે કે ઝડપથી આજે કે હાકે નાખો તમારા ખેતરમાં, મારા ખેતરમાં, રાજુના ખેતરમાં શ્રેણીને કે કાલે કે બીજ છે તે બીજ કરવા જવું હોય કે મઢવાડે. એક ફેરે કાલે હાથી હાકે નાખ્યો તો બીજી ફેરે હાકી આમાં.
અકાઈ ગયું આપણા એલામાં, અકાઈ ગયું આપણા એલામાં, થોડુંક બાકી છે, બીજી ફેરે એમાં આંકવાનું છે અટાણે. આ કાકાને બીજું ખેતર છે એમાં અકાઈ ગયું ને ઉપલું ખેતર એમાં અકાઈ ગયું. હવે જઈએ ઘેર, આપણું થોડુંક બાકી છે પૂરું કરી નાખીએ. મળીએ કાલના બ્લોકમાં, વિડીયો જોતા રહેજો. નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા નવા નવા વિડીયો તમને મળતા રહે. કઈ કાકા?
બરાબર બરાબર, છોકરાઓનો સપોર્ટ જરૂરી.
તો વાંધો નહીં, મળીએ કાલના બ્લોકમાં. આજના બ્લોકમાં એટલું જ. પાછું આપણા એટલે આંકવાનું ચાલુ કરી દીધું, થોડુંક રહ્યું આંકવાનું કટકી. આ બાજુ તો અકાઈ ગયું. કરશન કાકાનો આ કહેવા આપણા ઓલામાં બીજી ફેરે ચાલુ છે. એક ફેરે તો આખે મકાઈ ગયું હતું, બીજી ફેરે થોડુંક બાકી હતું, લીલું હતું તો રાખી દીધું હતું. પરતથી મોકલ્યો મેં એકાદ બે ઉથલ સવારે હું પોરો ખાઈ લે. સવારનો આજ તો ટ્રેક્ટર એક જ ધારું ચાલુ જ છે, સાત વાગ્યાનું ચાલુ કર્યું. બપોરે ખાવાય બંધ નથી કર્યું, આજ ટ્રેક્ટર એક જ ધારું ચાલુ છે. એટલું ભાગ રહ્યું હતા કલાક એકનું આંકવાનું.